દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે મરણ થતા બારમાની વિધિ રૂઢી પ્રથા મુજબ કરવામા આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે સ્વર્ગસ્થ શ્રી દેવલાભાઈ માનસિંગભાઈનું હાર્ટ એટેકથી મૃત્યુ થતા તારીખ 23-1-2024ના રોજ આદિવાસી સમાજના રીતિ રિવાજો મુજબ 12 દિવસ પૂર્ણ થતા બારમાની વિધિ રાવળને બોલાવીને કુટુંબ પરિવાર સગા સંબંધીઓ મળીને દેવાભાઈ માનસિંગભાઈ ડામોરના આત્માને સદગતિ મળે તે માટે પ્રકૃતિની પૂજા કરી મહુડાનો પિયોર દારૂની ધાર નાખીને પૂર્વજોને યાદ કરીને છૂટેલા આત્માને સદગતિ મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને ગાય માતા અને ભગવાનના ઘોડા સાથે થૂલી નાખીને રૂઢિ પ્રથા મુજબ રાવળ દ્વારા વિધિ કરવામા આવી. સ્ત્રીઓ રુદન કરીને કકળાટ કરતી જોવા મળી હતી. અંતે આત્માને શાંતિ મળે તેવી આદિવાસીની પરંપરા મુજબ વિધિ કરવામા આવી. પ્રેશરિપોટૅર કાળુભાઇ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.